તો હે ફેમિલી, ફાઇનલી આપણે હવે બસમાંથી પાછા આવી ગયા અત્યારે વેલી ઓફ ફ્લાવર. ચાલો તમને એ બતાવીએ. હે ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ડેમની પાસે વેલી ઓફ ફ્લાવર જોવા. અને અહીંયા સામને પહાડ, એક નંબર ભાઈ, એક નંબર. જો અહીંયા આવી ગયું છે વ્યૂ પોઈન્ટ અને પીછે ભાઈ પહાડી પહાડ. Check the view guys. કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર કહેજો તમે. મજા આવી ગઈ અહીંયા તો ભાઈ આપણને ફૂલ. આ વ્યૂ પોઈન્ટ જોઈ લીધો છે ને હવે જઈએ આપણે ફ્લાવર વેલી. તો ચાલો જઈએ અહીંથી ને. આપણે આવી ગયા અહીંયા, તડકો ના લાગે એટલા માટે. જો આ રસ્તો સીધો જઈશે ફ્લાવર ઓફ વેલી. મસ્ત એક નંબર લોકેશન. તો ચાલો જઈએ. અહીંયા હું પહેલી વાર આવ્યો આ બધી જોવા માટે. એકવાર આવ્યો હતો પણ એ આમ બહાર ને બહારથી જતા રહ્યા હતા. આપણે અહીંથી તો બહાર આવી ગયા. હવે આ સાઈડ કીધું છે જવાનું ફ્લાવર વેલી માટે. તો ચાલો જઈએ. હાલી હાલીને થાકી ગયો તો હાવ. આ બાજુ કંઈ લખ્યું નથી ક્યાં જવાનું એવું કંઈ. આ તો જો ગામડાનો આપણે રોડ આવી ગયો એવું લાગે. કેટલું કાકું છે. આપણે આગળ જાય છે પહેલાં ત્રણ, એની પાછળ પાછળ આપણે જઈએ. પહોંચી ગયા અત્યારે Flower of Valley. Oh my God, इतना सुंदर है क्या ये? એક નંબર લગ રહા હે ભાઈ. તો ફેમિલી, અહીંયા તો એક નંબર લાગે ફ્લાવર વેલી તો. વ્હાઈટ ગુલાબ, ગુલાબી. મિત્રો, તો આપણે આવી ગયા અત્યારે આ જો ફૂલડા જોવા. અહીંયા છે સેલ્ફીનો પોઈન્ટ. કેવો મસ્ત લાગે ને ફૂલ, એક નંબર ભાઈ, એક નંબર. અહીંયા બહુ મોટું એટલે બહુ મોટું છે આ ફ્લાવર ઓફ વેલી. હાલી હાલીને થાકી ગયા. તો ચેક the view guys. અહીંયા રાતે લાઈટો થાય મસ્ત.
ચલો મિત્રો, બસ આવી ગઈ. પહોંચાય તો દોડીએ થોડુંક, પહોંચી જઈએ મિત્રો ફાઇનલી આગળ. આપણે આપણું બાઇક પાર્ક કરી ત્યાં અહીંયાથી, પછી ત્યાંથી આપણે નીકળી જઈશું ઘરે. ફૂલ મજા આવી ગઈ મિત્રો અહીંયા. જો બસમાં તમારો ભાઈ અકેલા, આગળ છે બે ત્રણ જણા, આખી બસ ખાલી. તો હે ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે પાર્કિંગમાં. તો ચાલો આપણું બેગ લઈ આવીએ અને પછી નીકળીએ સીધા ઘરે. તો હેલો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા પાર્કિંગમાં ને અહીંયા તો આજે ને પછી નીકળીએ આપણે. રસ્તો કરી નાખ્યો છે જોવા માટે અને રાઇડિંગ ગિયર બધું ડન, ઓકે. અને ભાઈ આજ તો ચાલો આપણી ઉસ્તાદજીને કાઢીએ બહાર અને નીકળીએ. અને અત્યારે ટાઈમ થઈ ગયો કેટલો, જોઈ લઈએ ફોનમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે 12:14. તો ચાલો મિત્રો જઈએ. क्या ही सुंदर मित्रों लग रहा है ना, एक नंबर। तो ચાલો बढ़िया को બાય બાય करने का ટાઈમ મિત્રો. ઓય હોય હોય, અહીંયા છે ને આપણે રાત્રે મતલબ લાઇટિંગ શો ને બધું જોવા માટે આવવું સ્પેશિયલ. બહુ મજા આવી ગઈ અહીંયા આજે. હજી આપણે ખાવાનું બાકી છે, આગળ ક્યાંક આગળ જઈને ખાઈ લઈએ. તો મિત્રો, તમને એક વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ તો કરવાનું ભૂલતા નહીં. આવી ગયો છે હા રેલવે સ્ટેશન. ઓ ભાઈ મેરે, એકતા દ્વાર, એકતા દ્વાર. નર્મદા નદી, નર્મદા નદી. ડુંગરા કેવા મસ્ત દેખાય ને અહીંથી. ત્યાં જવું છે ક્યારેક, રાજપીપળા જવું છે હવે. અહીંથી વડોદરા છે હવે 79 રહ્યું, રાજપીપળા 19, દેવલી 8. અહીંથી આપણે જવાનું છે હવે જમણી સાઈડ. ચાલો મિત્રો, तो मित्रों यहाँ पे पुलिस जो है वो रोक रही है। બાઇક વાળાને રોકે છે પોલીસ વાળા. એને મેં કીધું ગ્લવ્સ પડી ગયું કે શું? અહીંથી રહી ગયું છે 68 કિલોમીટર વડોદરા. ગોલગપ્પે ખા લે ગયા. અહીંયા પાછો આવી ગયો તિલકવાડા. તિલકવાડા આમ 300 મીટર, વડોદરા 64 કિલોમીટર રહ્યું, અહીંયા 62. હા, શું કયું માનવાનું મિત્રો? ફાઇનલી અહીંયા ઊભી છે પોલીસની ગાડી. તો ટાઈમ અત્યારે કેટલો થયો છે જોઈ લઈએ. 12:45 થઈ ગયો. બોલો, કેવો મસ્તીનો રોડ છે. આગળ ભયજનક વળાંક છે, તો તમે ધીમે ધીમે આગજો. આવી ગઈ એક નદી. ओ बच्चे घर चला जा। ये देखो, ये देखो, रोड पे घूम रहा है ये। ओ भाई, 20 રોડ में ગયા ભાઈ, 20 રોડ में. અહીંયા આવી ગઈ ચોકડી, ચોકડી. વડોદરા 17 કિલોમીટર.
વડોદરા 2, સુરત 153, અમદાવાદ 118. મુલાકાત બદલ આભાર. તો મિત્રો, કંઈક ખાઈ લઈએ થોડુંક. નાસ્તો કરીને નીકળી ગયા અને પહોંચ્યા કપુરાઈ ચોકડી તે. તો ફેમિલી, આપણે પહોંચી ગયા વડોદરા અત્યારે. આ સાઈડ બંધ છે, આ સાઈડથી ચાલે છે બધા વાહન. તો મિત્ર, ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. Home sweet home. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા ઘરે. ઓ ભાઈ.